મારું નામ રાઠવા કાજલબેન, ગામ બોરદા. અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ, ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેહવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું.
આજે અહીં તમે કેમ પાલિકામાં આવ્યા છો?
આજે અમે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું, શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી. એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું. અમને કોઈ હટાવવા હવે આવવું ના જોઈએ.
મારું નામ રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ, ગામ બોરદા, તાલુકા જેતપુર, જિલ્લો છોટાઉદેપુર. અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમને માર્કેટની સુવિધા નહીં મળે. એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાર આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમને આ આજ સુધીમાં દસથી પંદર વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે. એટલે અમે આવવાનું અમારા જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બેહીને શાકભાજી વેચીએ.
પાલિકામાં હા આપણે બેઠા છો તમે?
નગરપાલિકામાં અમે બસ આ જે અમને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલા એના લીધે અમે બેહેલા છે.
કઈ સુધી બેસો તમે?
અમે જ્યાં લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી બેહવાના છે.
શું નામ તમારું?
રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ, ગામ બોરદા.